વરસાદની વાત કરીએ તો વલસાડમાં ગઈકાલે વરસેલા વરસાદના પાણી આજે પણ ઓસર્યા નથી અને આથી રાહદારી વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. છેલ્લા 24 કલાકમાં વલસાડના ધરમપુરમાં 205 મિલીમીટર, કપરાડામાં 87 મિલીમીટર, પારડીમાં 76 મિલીમીટર અને વલસાડમાં 115 મિલીમીટર વરસાદ વરસ્યો, જેથી નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા. આ પાણી 12 કલાક બાદ પણ ઓસર્યા નથી ને આથી ત્યાંથી પસાર થનારા સૌ કોઈએ મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. તો ભારે વરસાદના પગલે કાશ્મીરા વિસ્તારમાં પાણી ભરાયા છે. લોકોના ઘરોમાં પાણી ભરાવાના કારણે એનડીઆરએફની ટીમની મદદ લેવાઈ છે. હાલમાં આ વિસ્તારમાં પાણીનો ભરાવો છે, જેથી એનડીઆરએફની ટીમ દ્વારા લોકોને પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે. વધુ વાતચીત કરીશું. નીચાણવાળા વિસ્તારમાં ભરાયેલા પાણી ઓસર્યા નથી, રાહદારી અને વાહન ચાલકો પણ પરેશાન બન્યા છે. તો જે રીતે વલસાડમાં પણ વરસાદે માજા મૂકી છે ને ધરમપુરમાં 205 મિલીમીટર વરસાદ વરસ્યો છે, ત્યારે વલસાડમાં વરસેલા વરસાદ બાદ લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. જે રસ્તાઓ છે, જે માર્ગો છે તે જળમગ્ન થઈ ગયા છે. બે દ્રશ્યો ટીવી સ્ક્રીન પર છે. પ્રથમ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે રસ્તા પરથી લોકો પસાર થતા હોય છે તે રસ્તા જાણે કે પાણીમાં ડૂબી ગયા હોય. બીજી તરફના દ્રશ્યો છે કે વાહન ચાલકો, રાહદારીઓ હોય તે તમામને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો વલસાડમાં મેઘરાજા મન મૂકીને વરસતા ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે. બુધવારે અને વીતી રાતે પડેલા વરસાદને લઈને ભૈરવી પાસે ખતરાનું સિગ્નલ ક્રોસ કર્યું હતું. નદીમાં પાણી વધતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શક્યતા છે, જેથી નગરપાલિકાની ટીમ અને એનડીઆરએફે પીચિંગ અને કાશ્મીરા નગર વિસ્તારમાં લોકોને સ્થળાંતર માટે કાર્યવાહી હાથ ધરી હતી. ઔરંગામાં જળસ્તર વધતા દાણા બજાર, છીપવાડ, બરુડિયાવાડ, કૈલાશ રોડ, અબ્રામા સહિત ઓવાડા જેવા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો વધુ વાતચીત કરીશું સંવાદદાતા મુરાદ સાથે. મુરાદ, જે રીતે વરસાદ વધુ વરસવાનો શરૂ થયો છે ને જેના કારણે ઔરંગા નદીમાં ભયજનક સપાટી જોવા મળી છે, બે કાંઠે આ નદી વહેતી થઈ છે અને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, હાલની શું સમગ્ર સ્થિતિ છે?
જી માનસી, વલસાડ જિલ્લામાં જે વલસાડ ખાતે જે ઔરંગા નદી બે કાંઠે વહી રહી છે, જેને લઈને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની જે સમસ્યા ઊભી થઈ છે તેને લઈને જિલ્લા વહીવટી તંત્રએ સાબદું છે તથા તેમજ એનડીઆરએફની ટીમ, બે ટીમ તૈનાત રાખવામાં આવેલી છે. સાથે સાથે નગરપાલિકાના મામલતદાર અને તેમજ પ્રાંત અધિકારી સહિત ગામના લોકલ તરવૈયાને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા છે. અને ધરમપુરમાં જે 8 થી 9 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે તેને લઈને વલસાડના સિટી વિસ્તારની અંદર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેને લઈને તંત્ર કામગીરી કરી રહ્યું છે. માનસી.
જી, આભાર આપનો સમગ્ર માહિતી આપવા માટે મુરાદ. તો એલર્ટ રાખવામાં આવી છે ટીમોને અને ત્યાંના સ્થાનિક તરવૈયાઓને પણ એલર્ટ રખાયા છે.
हम लोग को जिसे हमारे 6 NDRF से एक टीम लगाया हुआ है जो हमारे इंस्पेक्टर देव प्रकाश के अधीन। तो अब तक हम लोग जो है पानी बढ़ने की संभावना है, कल भी हम लोग रेस्क्यू में लगा था और अभी भी लगे हुए हैं और पानी अभी बढ़ने की संभावना है, इसलिए हम लोग आसपास के जितने मकान वाले हैं उनको बताया जा रहा है कि आप लोग अपना सामान क्लोज करें और आपको सुरक्षित स्थान पर हम लोग ले जाने के लिए तैयार हैं।
सर, अभी तक कितने लोगों को आप लोगों ने सुरक्षित स्थान पे?
देखिए, अभी तक जो है हम लोग 25 लोगों को निकाला गया।